નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસ વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને બાસઠ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને ત્રીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી બારસો ને છ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી બારસો ને અડતાલીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી બારસો ને છત્રીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચાલીસથી બારસો ને સાઠ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકત્રીસથી બારસો ને છાસઠ રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પાંચથી એક હજાર ને એંસી રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છત્રીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી બારસો ને પંચાવન રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકત્રીસથી તેરસો ને એકોતેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો સિત્તેરથી તેરસો ને સાત રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને નેવું રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી તેરસો ને સોળ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકતાલીસથી બારસો ને એકાણું રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકવીસથી ચૌદસો રૂપિયા પૂરા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પિસ્તાલીસથી એક હજાર ને પિસ્તાલીસ રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી બારસો રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બાર અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પાંચ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી બારસો રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી અગિયારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી બારસો ને છોતેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો સાઠથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર સાઠથી બારસો ને સાઠ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને એક્યાસી રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને એકાણું રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો અગિયારથી બારસો ને છ્યાસી રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને ચૌદ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંસીથી બારસો ને છાસઠ રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.